નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ગરમીનો પારો વધતા પાંચ દિવસમાં વીજ માંગમાં તેર ટકાનો વધારો થયો છે. ત્યારે હવામાન વિભાગે હીટવેવને લઈને ચાર દિવસ રેડ એલર્ટ જાહેર કર્યું છે. વડોદરા શહેરમાં સતત ત્રણ દિવસથી હીટવેવ વર્તાઈ રહ્યો છે, ત્યારે સતત બે દિવસથી શહેરમાં ગરમીનો પારો પિસ્તાળીસ ડિગ્રી નોંધાઈ રહ્યો છે. ત્યારે ગરમીમાં વધારો થતાં છેલ્લા પાંચ દિવસમાં વીજ માંગ તેર ટકા સુધી વધી છે. સોળમી મેએ અઢારસો પંદર મેગાવોટ વીજ વપરાશ હતો, તે વીસ મે બે હજાર ત્રેપને પહોંચ્યો છે. ત્યારે હવામાન વિભાગે ચાર દિવસ રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો છેલ્લા દસ વર્ષ બાદ ફરી સળંગ ચાર દિવસ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગરમીનો પારો સોમવારે પિસ્તાળીસ ડિગ્રી નોંધાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે ઉનાળામાં દિવસે ગરમીનો પારો એકતાળીસથી તેતાળીસ ડિગ્રી વચ્ચે રહ્યા બાદ સાંજ પડતા જ પારો ઓછો થઈને ત્રીસ ડિગ્રીથી નીચે જતો રહેતો હોય છે અને મોડી રાત્રે વાતાવરણમાં ઠંડક પ્રસરી જતી હોય છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.